ભરત માલસીભાઈ સુરડિયા, ગામ ઢીચડા. આપણે અમારા કુટુંબી કાકી થાય. હવે અત્યારે એ કામ ઉપરથી આવ્યા એટલે હિટાચી નીચે એમને ઘોર બેદરકારીના હિસાબે એ નીચે હિટાચી નીચે આવી ગયા. એટલે અત્યાર સુધી લગભગ સમય બે કલાક જેવો થવા આવ્યો છે. અત્યાર સુધી કોઈ હજી કાંઈ નથી, બરાબર નથી કોઈ એના એન્જિનિયર હાજર નથી, સુપરવાઇઝર, એના એકાદ કોન્ટ્રાક્ટર હતા એ ભાઈ, બરાબર. અને બનાવ બન્યો તો અત્યારે ગુજરી ગયેલ છે.
બનાવ શું બન્યો એમ?
હિટાચી નીચે આવી ગયા હતા.
શેનું કામકાજ હાલે છે કઈ રીતે?
રોડ રોડ રસ્તાનું કામ ચાલુ છે અને સર્વિસ રોડ સર્વિસ રોડ પણ નથી મૂકેલો. અને સમજી લ્યો, આખા ગામ અત્યારે બે ત્રણ મહિનાથી એવી રીતે જ પરેશાન છે. તમે આખા બાજુમાં વાયુનગર, સેનાનગર અને ઢીચડાનો પણ હાલે છે, તમે જોઈ લેજો.
કોન્ટ્રાક્ટર કે કોઈ આવ્યું કોઈ કોઈ અધિકારી કે કોઈ આવ્યું?
આ કોન્ટ્રાક્ટર આવ્યા હતા પણ અધિકારી કે કોઈ નથી દેખાણા. મહાનગરપાલિકાના અધિકારી કોઈ દેખાણા નથી હજી સુધી. તો આ તકે પગલાં લેવા અમે કુટુંબ વતી નમ્ર વિનંતી કરીએ છીએ.